આ વિડીયોમાં આપણે મહંતસ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈશું અને સાથે સાથે અમદાવાદમાં વિચરણ કરતા મહંતસ્વામી મહારાજના દર્શન કરીશું. પ્રસંગ છે તારીખ ઓગણીસ છ બે હજાર ઓગણીસના રોજ મહંતસ્વામી મહારાજ અમદાવાદમાં બિરાજમાન હતા. સવારના સમયમાં પૂજ્ય શ્રુતિપ્રિય સ્વામીએ ભોપાલના આપણા સંનિષ્ઠ હરિભક્ત અશોકભાઈને ફોન લગાવ્યો. તેમની આપણી સંસ્થામાં સારી સેવાઓ રહેલી છે. તે અહીં આવ્યા હતા. સ્વામીશ્રીના પૂજા દર્શન થયા પણ વ્યક્તિગત મળાયું નહીં, તેથી ફોન દ્વારા મળવાની ઈચ્છા દર્શાવી તેમણે વિદાય લીધી હતી. સંજોગો એવા નહોતા કે વ્યક્તિગત મળી શકાય. છતાં સ્વામીશ્રી કહે, માફ કરજો, તમને મળી ન શક્યો. અશોકભાઈ તરત જ કહે, ના સ્વામી, આપને માફી ના માંગવાની હોય. ત્યારબાદ સ્વામીશ્રીએ અશોકભાઈને ઈચ્છિત આશીર્વાદ આપ્યા.